દેશ અને એશિયામાં દૂધ ઉત્પાદનમાં અગ્રેસર નામના ધરાવતી સંસ્થા અમૂલ, જે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની બ્રાન્ડ અમૂલ હેઠળ સહકારી ભાવનાની કાર્ય કરતી સંસ્થા છે. આગામી દસમી સપ્ટેમ્બરે અમૂલ ડેરીની બાર ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદની કુલ તેર બેઠકોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ઉમેદવારી નોંધાવવાની શરૂ થઈ છે. ગત ટર્મના ભાજપ ચેરમેન વિપુલ પટેલ અને વાઇસ ચેરમેન રાજેશ ઉર્ફે પપ્પુ પાઠકે આજે સવારે તેમના સમર્થકો સાથે સભા કરી અને આણંદ પ્રાંત કલેક્ટર કચેરીમાં ઉમેદવારી નોંધાવવા આવી પહોંચ્યા. આણંદ પ્રાંત કલેક્ટર કચેરીમાં ભાજપના બંને ઉમેદવાર નડિયાદ બ્લોકના વિપુલ પટેલ, બાલાસિનોર બ્લોકના રાજેશ ઉર્ફે પપ્પુ પાઠક, ઠાસરા બ્લોકના કૃષ્ણા પરમાર, વીરપુર બ્લોકના શોભેસિંહ પરમાર આજે પ્રાંત કલેક્ટર કચેરી આણંદ ખાતે અમૂલની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે.
વિપુલભાઈ, આજે ઉમેદવારી નોંધાઈ, શું કહો છો?
બસ, આજે પાર્ટીએ ઓર્ડર કર્યો, પાર્ટીની પસંદગીમાં હું આવ્યો એટલે ફરી એક વખત ઉમેદવારી નડિયાદથી ભરી.
જીતની આશા કેટલી?
જીતની આશા સો એ સો ટકા આયા.
તેરે તેર બેઠકો છે ટોટલ, બાર ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદ.
હા, તેરમાં તેર સીટો મને મળશે, અમારી ભારતીય જનતાને મળશે એવી આશા છે, સંપૂર્ણ આશા, પૂરો વિશ્વાસ.
એટલે ફરી અમૂલમાં ભાજપ જ સત્તા?
સો ટકા, સો ટકા, હંડ્રેડ પર્સન્ટ.
એટલે પાર્ટીએ જે આ તમારા ઉમેદવારો જે છે ભાજપના, એને મેન્ડેટ પાર્ટી જ આપ્યું છે?
આ પાર્ટીના ડિક્લેર કર્યું છે.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી જે પ્રકારે અમારા સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કામ કરી રહ્યા છે, એમના માર્ગદર્શનથી આજે અમે એમના આદેશથી ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટી અમૂલની તેરે તેર બાર બ્લોક અને એક વ્યક્તિગત તેર ચૂંટણી લડી રહી છે અને તેરે તેર બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય નીવડશે એમનો અમને ચોક્કસપણે આશા છે.